ચાણક્ય નીતિના આ 20 નિયમો જાણી લો, જિંદગીમાં બધી સમસ્યાઓથી દૂર રહેશો. ચાણક્ય નીતિ જીવન માટે માર્ગદર્શક શીખવણો આપે છે, જે ન કેવલ વ્યક્તિગત વિકાસમાં મદદ કરે છે પરંતુ જીવનની અનેક પરિસ્થિતિઓમાં ઉપયોગી થાય છે. અહીં ચાણક્ય નીતિમાંથી 20 જીવન પરિવર્તનકારી મુદ્દાઓ આપવામાં આવ્યા છે. પહેલું, જ્ઞાનનું મહત્ત્વ. જ્ઞાન એ સર્વશ્રેષ્ઠ ધન છે, જેને કોઈ ચોરી શકતું નથી. બીજું, સમયની કદર. યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લેવામાં જીવનની સફળતા છે. ત્રીજું, મૌનનો ઉપયોગ. અનાવશ્યક બોલવું મુશ્કેલીઓ લાવી શકે છે, મૌન હંમેશા અસરકારક છે. ચોથું, શક્તિ અને ધૈર્ય. જીવનમાં સફળતા મેળવવા માટે ધૈર્ય અને શક્તિનો ઉપયોગ કરો. પાંચમું, મિત્રોની પસંદગી. સાચા મિત્રોની પસંદગી ખૂબ જ મહત્વની છે, તેઓ જીવનમાં પથદર્શક હોય છે. છઠ્ઠું, આશાવાદી રહો. જો તમારી મનસ્થિતિ સકારાત્મક રહેશે તો તમે ક્યારેય હારશો નહીં. સાતમું, વિશ્વાસઘાતથી બચો. વિશ્વાસઘાત માનસિક દુઃખ લાવે છે, જેનાથી સાવચેત રહેવું જોઈએ. આઠમું, અહંકાર ટાળો. અહંકાર વ્યક્તિને તેના અવગત મૂલ્યોથી દૂર કરી દે છે. નવમું, વિચારપૂર્વક કાર્ય. દરેક કાર્ય કરતા પહેલા વિચાર કરો, એ ફળદાયી સાબિત થશે. દસમું, વિદ્યાનો અભ્યાસ. જેટલું શક્ય હોય તેટલું જ્ઞાન મેળવો અને જીવનમાં પ્રયોગમાં લાવો. અગિયારમું, પ્રયત્ન અને સંઘર્ષ. સંઘર્ષ અને પ્રયાસથી જ મોટી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. બારમું, ધનની કદર. ધનનો ઉપયોગ વિવેકપૂર્વક કરવો, વિપત્તિમાં તે મદદરૂપ થાય છે. તેરમું, અન્યાયનો પ્રતિકાર. જીવનમાં કોઈપણ પ્રકારના અન્યાયનો સામનો કરવો જોઈએ. ચૌદમું, મહિલાનું સન્માન. મહિલા સાથે સન્માનપૂર્વક વર્તન કરવું તે સમાજનું દર્પણ છે. પંદરમું, વિશ્લેષણ શક્તિ. પરિસ્થિતિનું વિશ્લેષણ કરીને જ નિર્ણય લેવો. સોળમું, શત્રુઓની ઓળખ. તમારા દુશ્મનોને ઓળખી તેમની સામે હોશિયાર રહેવું. સત્તરમું, વફાદારીનું મહત્વ. જીવનમાં સાચી વફાદારી એ મહત્વનો ગુણ છે. અઢારમું, મનોનિયંત્રણ. તમારી ઈચ્છાઓને નિયંત્રણમાં રાખો, તે મુશ્કેલીઓથી બચાવશે. ઓગણીસમું, સતર્કતા અને પ્રધાનમંત્રીઓની પસંદગી. સરકાર અથવા સંગઠન ચલાવવા માટે યોગ્ય પ્રતિભાશાળી લોકોને પસંદ કરો. વીસમું, જ્ઞાન અને કર્મનો મેળ. જ્ઞાન મેળવવો જરૂરી છે, પણ તે સાથે જ કર્મ કરવું પણ એટલું જ મહત્વનું છે. બધા જ મૂલ્યો જીવનમાં અપનાવવાથી વ્યક્તિ પોતાના જીવનમાં પરિવર્તન લાવી શકે છે અને લાંબા ગાળે સફળતા મેળવી શકે છે.